તો જય સ્વામિનારાયણ, કેમ છો? સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગની અંદર. તો ઘણા દિવસો પછી આપણે પાછો એક બ્લોગ ચાલુ કરી દીધો હોય અને અત્યારે ને બ્રેક પડી તો મેં કીધું હાલો બ્રેકમાં ચક્કર મારે, વિદ્યાર્થીઓ શું કરે ને હું એક્ટિવિટી કરે ને હું નાસ્તો ને બધું કરે, તો મેં કીધું હાલો આપણે તમને દેખાડી દઉં. તો હાલો આપણે બ્રેકમાં જાય, હું હું વિદ્યાર્થી કરે ને એ ચેક કરી. મિત્રો અત્યારે જ્યાં ગ્રીન સ્કૂલની અંદર નાસ્તા પાર્ટી હાલે બધી, કેન્ટીનમાં કંઈક લેવા જઈએ આપણે. ક્યાં ગઈ કેન્ટીન તમારી? તો આ છે અમારી કેન્ટીન અને આ બધા વિદ્યાર્થીઓ ત્યાં પાછળ પાછળ આવે. લેવા માંડો ભાઈ, તમારે લેવું હોય નાસ્તો. ચાલો કેન્ટીન બંધ થઈ જાય, ફટાફટ લઈ લ્યો તમારે લેવું હોય. તો આ અમારો સ્ટોર, જ્યાં બધી વસ્તુ મળી જાય આપણે પૂજાની ને. આ આપણા નાસ્તો કરે વિદ્યાર્થી. શું હાલે નાસ્તામાં? એમાં શું?
ચેવડો.
ચેવડો ને કચોરી. તો મિત્રો અત્યારે ને આપણે બધા નાસ્તા પાર્ટી હાલે, બધા વિદ્યાર્થીઓ નાસ્તો ને અડધા રમે છે અને અડધા ખાલી ગ્રુપ કરીને વાતચીત કરે ને બધા બેઠા છે અને ઓલ સાઈડ ક્રિકેટ હાલે. તો મિત્રો અત્યારે આપણે ગ્રાઉન્ડમાં આવી ગયા, અહીંયા જો ક્રિકેટ ને ફૂટબોલ હાલે છે. તો મિત્રો અત્યારે વાગી ગયા છે પાંચ અને અત્યારે વિદ્યાર્થીઓ બધા ટ્યુશનમાં છે, હજી કોઈ આવ્યું નથી. અને અમુક વિદ્યાર્થી જે ટ્યુશન નથી એ બધા વિદ્યાર્થીઓ આટા મારે છે. અને હાલો આપણે ગૌશાળા બાજુ જઈએ. કીધું ના આપણે મેં સ્કૂલ નથી બતાવી તમને, ઘણા ઘણા વિડીયા વયા ગયા પણ હજી એને સ્કૂલને બધું એને પ્રોપર દેખાડ્યું નથી. મેં કીધું હાલો ગૌશાળા જઈએ, ગૌશાળા તમને હરખેથી બતાવી દઈએ અંદરથી. તો મિત્રો આપણે ને આજે એને ગાવ યાણી છે. હું કે ગઢવી સાહેબ, શું નામ રાખ્યું વાસળીનું?
ગંગા હો.
ગંગા. આનું નામ ગાનું?
ભૂરી.
તો આપણે આજે પેડા ખાઈ જાય બધા. અત્યારે જો ઘોડી બધી અહીં બાંધી છે. ઘોડી આજે ત્રીજી આવવા નથી સુભેશભાઈ, ક્યાં ગયા આવી નથી?
રસ્તામાં છે ગોંડલ.
દસ બાર દીમાં આવી જાય ત્રીજી ઘોડી. કા આપણે જો ગા ક્યાં કે છે વાસળી જો.
પેંડા ખાવા તો આવી જજો.
મિત્રો અહીં વાસળી બધી આપણે અહીં બાંધી છે, બાકી બધી ગાયો આ સાઈડે. જો આ બધા ઊભી ઊભી ખાઈ અને પંખ માથે પંખા ભરે છે. ગઢવી સાહેબ, આ બે વાસળીનું શું નામ હે? નાની નાની. આ ક્યારે જાણી?
એ દસ દી છે.
દસ દી. અત્યારે જો લીલું કટિંગ થઈને આવી ગયું છે. દોવાઈ કંઈક દોવાનું બાકી છે હમણાં. મિત્રો જો વારા પછી વારા દવાઈ ગયા છે અને પછી ખર ખર ક્યાં ગયું? જ્યાં બધે જો ખરના લોહિયા તૈયાર કરી દીધા છે. મિત્રો અમારે જો કબૂતર રાખેલા છે. મિત્રો આ બધા ચડી ગયા માથે અને આપણે જો ઘોડીને લઈ લીધી, બે બાંધતી હતી ગદની. અને આપણે આ ગાવ યાણીની.
લે પકડી લે, મૂક આમાં. મૂક દે, મૂક દે, એમને ખા મૂક.
બસ મિત્રો, અહીંયા ગાયું દોવાનું ચાલુ થઈ ગયું છે. મિત્રો, આ કેવું બહુ મસ્ત નાની નાની અને બધી ગાયો અત્યારે ખાય છે. વારા પછી વારા જે દોવા દે ને દોવાને અને લોહિયા બધા તૈયાર છે. ખર ને બધું અહીંયા પડ્યું છે. તો મિત્રો હાલો આપણે સુભાષભાઈ થોડીક ડિટેલ દઈએ. સુભાષભાઈ,
બોલી જાઓ ભાઈ.
શું આપણે ગાયનું નામ ને આમ?
આનું નામ છે ગૌરી,
ગૌરી. વારા પછી વારા બધી ગાયોનું નામ કહેતા જાઓ તમે.
એનું નામ રેવતી, પછી ઓનું નામ એ રેવતી,
પછી રેવતી, રેવતી ટુ. જો ગાય દોવાને આવી ગયા મિત્રો.
પછી આ છે રાધા, આ રાધા, આ સોનલ, આ ભક્તિ.
હા, સોનલ, ભક્તિ. અરે આ બેનું રાખવાનું હો.
કેનું આનું નામ?
હા, રઘો,
આનું નામ રઘો, એનું નામ છે ગોપી.
ગોપી,
પછી આ છે જાનકી,
જાનકી,
આ ભક્તિ,
ભક્તિ,
પછી ઓલી સિંધુ,
સિંધુ,
પછી આનું નામ છે કપિલા, સોન કપિલા.
કપિલા,
પછી આ છે ગાયત્રી,
ગાયત્રી. આનું નામ કહી દયો
આનું નામ છે ભગીરથ.
ભગીરથ.
આ બાજુ આવો તો હરખો દેખાય.
ના, એ જોયું આપણો આગલા વિડીયોમાં. આ ગામ નામ હોય
એનું નામ સોન કપિલા.
કપિલા. તો મિત્રો હાલો આપણે એક અનબોક્સિંગ કરી નાખી. ભેગા ભેગા બેઠા હતા, મેં કીધું ગૌસર આવ્યા હતા શૂટ, આપણે શૂટિંગ કરવું હોય આપણે જો ડ્રોન લઈ આવ્યા છે મસ્ત મજાનું. તમને હું બતાવું અનબોક્સિંગ કરીને પછી ઉડાડી આપણે. મિત્રો આ મિત્રો જો આ મસ્ત મજાનું ડ્રોન ડ્રોન ડ્રોન.
આ મિત્રો સાઈડના વિંગ હે કે જે ક્રેશ થાય તો ભાંગે નહીં. અને બાકીના આ તો પાંખી અહીંના આવી ગયા છે. અને બેટરી જો મિત્રો, આવડી બેટરી, આ એનો રિમોટ કંટ્રોલ.
જોજો કલેજા. એકચ્યુઅલી મેં આ ભાઈ ભટકાડ્યું છે ડ્રોન. જો હવે હશે.
તો મિત્રો એક એને પ્રોબ્લેમ થઈ ગયા, ડ્રોન એને ખોટા હાથમાં પડી ગયું ને તો મિત્રો એને ગૌશાળા ઉડાડ્યું હતું. ડ્રોન ક્યાં હે સુભાષભાઈ?
આ ઝાડવામાં હલવાડ દીધું. હવે સુભાષભાઈ સુભાષભાઈ કરો.
મિત્રો ઉપર ગયું ને કંટ્રોલમાં જ ના રહ્યું, ગયું તો ઓટોમેટિક. એ સારું નદી મને પડ્યું ને અહીંયા એટલા નદી નદી પડ્યું હોત તો. મિત્રો આ અમારું ડ્રોન,
મૂક મૂક મૂક.
હું એક નહીં જાય પાણીમાં ભરી પાછું.
આ બાજુ મૂક ને, સામે સીધું મોઢું, આમ મોઢું રાખો. બસ મારો ઉતારજો વિડીયો, મૂક દે.
હાલી લે મિત્રો, અહીંયા હાલે કબડ્ડી. બસ બસ બસ, હવે મૂકી દે ભાઈ.
હાલો રેડ મારવા જા.
આજા રેડ મારવાલ.
હાલો યાર, ઉભો રહેજા. મસ્તી.
હાલ હાલ હાલ, માર માર માર, રેડ માર. ઓ બાપ.
મેદાનની બહાર જવા દીધો છે ભાઈ હવે.
હાલો આપણે એન્જોય પાર્કે જઈએ. એન્જોય પાર્કે ધબધબાટી હાલે છે અત્યારે. તો મિત્રો અહીંયા હિંચકા હાલે છે અને આ બધા લપસણીમાં છેડા અને આપણા મોટા મોટા વિદ્યાર્થીઓ જો. તો મિત્રો એન્જોય પાર્કે બધા વિદ્યાર્થીઓ રમે છે, અડધા નથી, અડધા વયા ગયા હમણાં હોસ્ટેલે. બાકી એન્જોય પાર્કનું કંઈક આવું વાતાવરણ છે, મસ્ત મજાનું. હવે આપણે સ્કૂલ બિલ્ડિંગ સાઈડ જઈ. મિત્રો આ આપણે ખેતીવાડી, ઘાસ મસ્ત મજાનું ઉગી ગયું અત્યારે. હું ભાઈ આમળો આટા માર
ખાલી ઓલું આ માટે મારે કોમને વાહે આવે એ ચોકરે.
ખાલી ચક્કર મારી એમ મસ્ત. જો મિત્રો પડી આપણી બે બે બસ નટે જો વોલીબોલ હાલે છે. અને બધા વિદ્યાર્થીઓ રૂમમાં જવા માંડ્યા તૈયાર થવા, કારણ કે હમણાં સભા ચાલુ થાય એટલે બધા સભામાં જવાના છે એટલે. ચાલો મિત્રો હવે અમે નાસ્તો કરી લઈએ અને આ બ્લોગને અહીં એન્ડ કરી નાખું. જો તમને ગમ્યો તો લાઈક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો સમમરા ખાવા.